ગાંધીધામના વોર્ડ 7ની ટીમ દ્વારા સેવાહિ સમર્પણ અંતર્ગત મતદાર યાદી સુધારણાનું આયોજન કરાયું. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત 400 ક્વાર્ટર 12B એવં નોર્થ સાઉથ વોર્ડ 7ના વિસ્તારમાં બૂથ નંબર 119, 120, 121, 130, 132, 133 ઉપર જઈને બીએલઓ તથા મતદારોને ફોર્મ ભરવામાં અને નવા નામ દાખલ કરવા યુવાઓને લોકોને મદદરૂપ થવા સાથે મતદાર યાદીના વિવિધ સેવાઓ મદદરૂપ થવા તે વોર્ડના નગરસેવક કમલેશભાઈ પરિયાણી, વોર્ડ 7ના શક્તિ કેન્દ્રના પ્રમુખ પરેશભાઈ દાહિયા, બક્ષીપંચ મોરચાના મહામંત્રી દીપકભાઈ સોલંકી, શક્તિ કેન્દ્ર વોર્ડ 7ના સહસંયોજક મિતુલભાઈ નાયક, ભારતીય જનતા પાર્ટીના વોર્ડ 7 કાર્યકર્તાઓની ટીમ, બીએલઓ તથા આવતા તમામ સ્થાનિક લોકો, યુવા મતદારો, વડીલ ભાઈઓને મદદરૂપ થવા પ્રયાસ કર્યું હતું. પાંચ બૂથોમાં કુલ ગુજરી ગયેલા લોકો માટે નામો કમી કરવા માટે નવ લોકોના ફોર્મ આવ્યા હતા. નવા મતદારો કુલ પાંચ બૂથોમાં 19 જેટલા ફોર્મ ભર્યા. સુધારા વધારા, એડ્રેસ ચેન્જ માટે 17 ફોર્મ આવ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.